ઉત્તરાયણ પર્વ નિમિત્તે મોરજેર મહાદેવ મોરડ મુકામે ગૌ માતાનું પૂજન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. પ્રકૃતિની ગોદમાં અને ઐતિહાસિક મહત્વ ધરાવતા મોરજેર મહાદેવ મોરડ મુકામે શિવલિંગ પર કુદરતી બારે માસ સતત જળાભિષેક થતો રહે છે, તેવી પુણ્યશાળી ભૂમિમાં આજે ઉત્તરાયણના પવિત્ર દિવસે દાન પુણ્યનું મહત્વ રહેલું હોવાથી પિલુદ્રાથી પધારેલ સંત સાધ્વી શ્રી અભિલપસાબા અને સંતો દ્વારા ગૌ માતાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પાંચસો જેટલી ગાય માતાઓને મોરડના અરુણભાઈ રામભાઈ પટેલ દ્વારા લીલો અને સૂકો ઘાસચારો આપવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે વાસણથી સંત દશરથસિંહજી બાપુ, પ્રાંતિજ પિલુદરાના સાધ્વી અભિપ્સાબા, થુરાવાસથી સંત મોટા મણિરામ મહારાજ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્મા આચાર્ય સુરેશભાઈ પટેલ, મોરડથી સંત ધુળારામ મહારાજ, માથાસુરથી સંત ભગવાનદાસ મહારાજ, ડોભાડાથી જેપી પટેલ સાહેબ ઉપસ્થિત રહીને પવિત્ર દિવસે દાન ભેટ શા માટે તેનો મહિમા સમજાવીને સૌ સંતોએ સંતવાણીનો લાભ આપ્યો હતો. મોરડ તથા આજુબાજુ અને નારણપુરાના મગનભાઈ પટેલ તથા કોઠી કંપાના દેવશીભાઈ અને સવજીભાઈ પટેલ અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અંતે સૌએ મોરજેર મહાદેવ દાદાની આરતી ઉતારી અને મોરડના દાતા અરુણભાઈ રામભાઈ પટેલ પરિવાર તરફથી આપવામાં આવેલ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. કાર્યક્રમનું ભાવવાહી શૈલીમાં સુંદર સંચાલન લક્ષ્મીપુરાના જયંતિભાઈ પ્રજાપતિએ કર્યું હતું. India twenty four news reporter Jayesh Thakor સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા બ્યુરો ચીફ.